I yeah. you. નમસ્કાર પત્રકાર મિત્રો મારા સાથી મંત્રીભાઈ શ્રી ઋષિભાઈ રમણભાઈ માની મુખ્યમંત્રીશ્રીએ આજે એમના નિવાસસ્થાને સતત બેઠકો અધિકારીઓ સાથે માનની મંત્રીશ્રીઓ સાથે બહાર રહીને પણ અંબાજી હતા તો પણ સતત મારા વિભાગ સાથે મારી સાથે સીએમ ઓફિસના અધિકારીઓ સીએસ નાણા સચિવ રેવન્યુ સચિવ નાયબ મુખ્યમંત્રીભાઈ શ્રી હર્ષભાઈ બધાની સાથે સતત સંપર્કમાં રહીને માર્ગદર્શન કર્યું ને છેલ્લે ચાર વાગે માની મુખ્યમંત્રીશ્રીએ હાઈ પાવર કમિટીની એક મીટિંગ એમના નિવાસસ્થાને રાખી માની ઋષિભાઈ માની રમણભાઈ માની અર્જુનભાઈ માની કુરજીભાઈ બાવળિયા નાયબ મુખ્યમંત્રી બહાર હોવાથી વિડીયો કોન્ફરન્સથી ભાઈ હર્ષભાઈ જોડાણા નાણામંત્રી મંત્રી કનુભાઈ પણ પૂર્વ નિર્ધારિત પ્રવાસોના કારણે એ વાપીથી જોડાયા રેવન્યુ સચિવ એ પણ બહાર હોવાથી શ્રી જયંતિ રવિ મેડમ એ પણ જોડાણા ચીફ સેક્રેટરી એસીએસ કૃષિ નાણાં સચિવ સીએમઓના અગ્ર સચિવો બેન અને સમગ્ર ટીમની વિગતવાર માની મુખ્યમંત્રીશ્રીએ મીટિંગ કરી બધાના સૂચનો અને વાસ્તવિકતા શું ચાલે છે એની પણ માહિતીઓ મેળવી તળસ્પર્શી અભ્યાસ એમણે કર્યો સતત અત્યાર સુધી મુખ્યમંત્રીશ્રી મારા વિભાગ નાણાં વિભાગ રેવન્યુ વિભાગ બધાને માર્ગદર્શન આપતા રહ્યા નાયબ મુખ્યમંત્રીશ્રીએ પણ અમારી સાથે મિટિંગો કરી એમનું પણ માર્ગદર્શન હર્ષભાઈનું મળતું રહ્યું આપ સૌ જાણો છો એ પ્રમાણે પહેલી વખત એક ઐતિહાસિક કહી શકાય એવું રાહત પેકેજ એ ગુજરાતમાં સૌ પ્રથમવાર મેં વારંવાર કહ્યું છે પોના આપના થકી ખેડૂત મિત્રોને કિસાનોના હિતકારી સૌ છે એમને જાણવા માગું છું કે જે પરિસ્થિતિ રાજ્યમાં નિર્માણ પામી છે રાજ્યની સરકારને અમે સૌ સમજીએ છીએ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી એ પણ સમજે છે આ પ્રકારનું માવઠું એ ક્યારેય થયું નથી આ પ્રકારની વ્યાપકતા આ પ્રકારનો સતત આઠ દસ દિવસ વરસાદ એ પણ ક્યારેય નથી થયો એટલે રાજ્યની સરકાર માની મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સંવેદનાથી ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટેની પેકેજની જાહેરાત એ આજે કરી છે મને આપ સૌને માહિતીને જાણકારી હતું આ પ્રકારે સર્વે પંચરોજગાર હું આપને વિનંતી કરું છું ક્યારેક કંઈક ચર્ચાઓ થતી હોય વાતો થતી હોય કોઈ પણ રાજ્યની અંદર આટલા હજાર ગામ આટલા હેક્ટર જમીનો એના સર્વેની કામગીરી કેટલો સમય ચાલે છે મુખ્યમંત્રીએ ખૂબ સંવેદનાથી હજારોની સંખ્યામાં ટીમો બનાવી એ પંચરોજ કામ કરીને કારણ કે એ પ્રકારનું નુકસાન એ રાજ્ય સરકારે માને છે સ્વીકારે છે એ ખેડૂતને થયું છે એવા વખતે ખૂબ ઝડપથી આ પ્રક્રિયા થાય એ પણ ઐતિહાસિક હશે એ પણ ગુજરાતમાં સૌ પ્રથમ વાર હશે આ પ્રકારનું પેકેજ પણ ખેડૂત ફરી વખત બેઠો થાય એનું ખમીર ને જમીર તો પીડું જ છે પણ એના સહાય રૂપે મદદરૂપે રાજ્યની સરકાર એમની બાજુમાં ઊભી છે એ ભાગરૂપે આજે લગભગ દસ હજાર કરોડ રૂપિયાના પેકેજની મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ એ ટીટ કરીને એના એક્સપર્ટ જાણકારી એ આપ સૌને આપી છે સૌ પ્રથમ આ પ્રકારનું પંચરોજ કામ હું આપના અભ્યાસ માટે મૂકું છું કે ક્યારેથી આપ જાણી શકો છો કે આ રાજ્યમાંથી જાણી શકો છો એ ચિંતા કરી ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનું રાહત પેકેજ એ સૌ પ્રથમવાર ગુજરાત રાજ્યમાં આ પ્રકારે જાહેર થયું છે આપ સૌ જાણો છો કે હજી બે દિવસ પહેલાં જ બજાર ભાવ ડિફરન્સના કારણે ખેડૂતને માર ન પડે એમના માટે મગફળી ખરીદીનો નિર્ણય પણ નવ તારીખથી શરૂ થવાનો છે પંદર હજાર કરોડ રૂપિયાની એ મગફળી અન્ય જે જણસો છે મગ અડદ સોયાબીન એમની ખરીદી એ પણ લગભગ પંદર હજાર કરોડ રૂપિયાની આસપાસ રાજ્યની સરકાર ખરીદ છે ને લગભગ દસ હજાર કરોડ રૂપિયા આ ગણીએ તો ખેડૂતને બેઠો કરવા માટે થઈને એને બજારનું નુકસાન ન થાય બજાર કિંમતનું નુકસાન ન થાય એમના માટે ખરીદીનો પણ વ્યાપકતા વધારીને એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો પંદર હજાર કરોડની ખરીદી ખેડૂતને માર ઓછામાં ઓછો પડે એના પ્રયાસો રાજ્યની સરકારે કર્યા છે લગભગ નવ હજાર આઠસો ને પંદર એટલે જે અમારી પાસે અત્યારે ફિગરો આવ્યા છે જેટલા ગામો છે એ ગામોની દ્રષ્ટિએ પંદર હજાર નવ હજાર આઠસો ને પંદર રૂપિયાનું પેકેજ એ થાય છે તમે વળી સવાલ કરશો મુખ્યમંત્રીએ દસ હજાર કીધું છે હું આપને જણાવવા માગું છું કે દસ હજાર કરોડ રૂપિયા એ એટલા માટે જોગવાઈ કરી છે હજુ પણ રાજ્યના ખેડૂતને રાજ્યના હિતકારી લોકો જેમને ખરેખર ખેડૂતની ચિંતા છે એ બધાને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ એને આ માવઠાનો માર હોય કુદરત ઉઠી છે કુદરત ઉઠે ત્યારે માણસ થીગડા નથી મારી શકતો આપણે બધા સમજીએ છીએ પણ એને મદદ કરીને હિંમત આપવાનું કામ ચોક્કસ કરીએ મનોબળ વધે મનોબળ ન તૂટે એ માટેના પ્રયાસો સહિયારા હું અપેક્ષા રાખું છું બધા પાસે કે આ સહિયારા પુરુષારથી જ ખેડૂત બેઠો થશે અને આપણું અર્થતંત્ર એ મજબૂત કરશે કોઈ પણ વ્યક્તિ જેને માવઠાનો માર પીડ્યો છે ને એને એવું લાગે કે આ સર્વે દરમિયાન મારું ખેતર એ અસરગ્રસ્ત છે અને નુકસાન થયું છે અને આ પંચરોજ કામમાં નથી રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર અમારી મિટિંગમાં કહ્યું છે કે કોઈ પણ ખેડૂત અરજી કરી શકશે અને એ અરજી ધારાધોરણ પ્રમાણેની અને મળવાપાત્ર હશે તો એની ચકાસણી કરીને એ ખેડૂત પણ બાકાત નહીં રહે કદાચ આનાથી પણ વધારે રકમનું રાહત આપવી પડે તો રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈની ખેડૂતોની બાજુમાં ઊભા રહીને હંમેશા રહી છે આજે પણ ઊભી રહી છે અને ભવિષ્યમાં પણ કોઈએ ચિંતા કરવાની આવશ્યકતા નથી જેને પણ નુકસાન થયું છે કારણ કે આટલા દિવસોમાં જે અમારી પાસે માહિતી આવી છે તમારી પાસે આવી છે નકર તમારી પાસેથી પણ આવી હોય એ પ્રમાણે અમારા વિભાગે આ આંકડો એ નક્કી કર્યો છે ક્યાંય પણ પિયત બિનપિયત હંમેશા કેટલાક ધારાધોરણ છે આ વખતે પિયત બિનપિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા એ પિયત હોય કે બિનપિયત આપનો વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે પણ આ વખતેનો ગુજરાતનું માવઠું એ વિશેષ છે દુઃખદાયક છે દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે એટલા માટે બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા પિયત બિનપિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે બે હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે હું માની મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આવકારું છું અને સમગ્ર રાજ્યના ખેડૂતો વતી હું એમનો આભાર માનું છું અને પુનઃ એકવાર સૌ ખેડૂતોને આપના માધ્યમથી કહું છું આ નિર્ણય ઐતિહાસિક નિર્ણય લીધો છે ત્યારે હજી પણ ક્યાંય પણ કોઈ પણ ખેડૂત રહી જતો હોય તો એ અરજી કરશે તો એમની ચકાસણી કરીને અસરગ્રસ્ત થશે તો એ ખેડૂતને પણ આ રાહત પેકેજમાં લાભ આપવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિનમ્રતાથી સંવેદનાથી એમની બાજુમાં ઊભા રહેવાના ઉપકારના ભાવથી મેં કાયમ કહ્યું છે ફરજના ભાગરૂપે ખેડૂત જ્યારે દુઃખી છે ખેડૂત જ્યારે હેરાન થયો છે ત્યારે એને તમામ રીતે ઊભો કરવા માટે માની જગદીશભાઈ વિશ્વકર્મા અમારા માની પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ સતત રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ સાથે ચર્ચાઓ કરી છે સાર્વજનિક રીતે ભારતીય જનતા પાર્ટીના સમારંભમાં પણ ખેડૂતો માટેની વાત કરી છે કે ભાજપની સરકાર એ ખેડૂતની બાજુમાં ઊભી રહેશે માની જગદીશભાઈ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટી અમારા સૌ ધારાસભ્ય માની સંસદ સભ્યશ્રીઓ મંત્રીશ્રીઓ અલગ અલગ પ્રકારના કામ કરતા તમામ સંગઠનો એમણે પણ એમની લાગણીઓ એ સતત માની મુખ્યમંત્રી અમારા વિભાગ સુધી મંત્રીઓ સુધી પહોંચાડી છે સર્વગ્રાહી રીતે આ પેકેજ એ માની મુખ્યમંત્રીએ નક્કી કર્યું છે ત્યારે પુણે એકવાર ખેડૂતો વતી એમને હું આવકારું છું અને ખેડૂતોને ખૂબ રાહત થાય એ પ્રકારે તમામ બાબતો જોઈને આ પ્રકારના પેકેજ એ માની મુખ્યમંત્રીશ્રીએ સ્વયં રસ લઈને રાજ્યની ખેડૂતો માટે જાયેલું સોળ હજાર પાંચસો ગામો જેમાં મેં અગાઉ કહીએ એમ એકાવનસો ટીમો બનાવી એટલા માટે પંચરોજ કામે પહેલી વખત મૂન એકવાર કહું છું કે સૌ પ્રથમ આ પ્રકારે થયું છે નહીં તો એ બહુ લેંધી કામગીરી છે સોળ હજાર પાંચસોથી પણ વધારે ગામો એ આમાં સામેલ છે અને આપણે વાત કરી છે ત્યારે ચુમ્માલીસ લાખથી પણ વધારે હેક્ટર વાવેતર જે છે એમને નુકસાન થયું છે મારે આ તકે આપણે જણાવવું જોઈએ કે રાજ્યની સરકારે કોઈ આને ભાગ નથી પાડ્યા અન્ય રાજ્યોની અંદર રાહત પેકેજમાં ભાગ પાડ્યા છે પચીસ ટકા નુકસાન પચીસથી પચાસ પચીસથી પિંચોતેર આવું રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારે ભૂપેન્દ્રભાઈ અને આદણી હર્ષભાઈના નેતૃત્વવાળી સરકારે આ પ્રકારે વિચાર્યા વગર ફ્લેટ તેત્રીસ ટકા નુકસાન એ લગભગ લગભગ બધાને થયું છે ત્યારે એક ગણીને આ રાહત પેકેજ એ આપવાનો નિર્ણય એ પણ ઐતિહાસિક નિર્ણય છે બધા જ ઠરાવો માની મુખ્યમંત્રી શ્રી એટલે હાઈ લેવલ કમિટીની મિટિંગ તમામ અધિકારી હાજર રાખીને કે કરી છે આપની ખેડૂતોની ખેડૂતોના સાચા હિતકારીઓની લાગણીઓ અમારા સુધી પહોંચી એટલે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ તુરત જ ખૂબ ઝડપથી આટલા દિવસોમાં ન થાય એવા ઝડપથી નિર્ણય લઈને આજે અમને આ પેકેજની જાહેરાત કરવા માટે અમને માનનીય મંત્રીશ્રીઓને મોકલ્યા છે ઠરાવ થાય તુરત જ ટૂંકમાં હું આપને વિશ્વાસ અપાવું છું મુખ્યમંત્રી વતી કે આ નિર્ણય થઈ ચૂક્યો છે થોડાક દિવસોની અંદર એ ઠરાવ અને પરિપત્રની સાથે એ વિભાગ દ્વારા આપને માહિતી મળી જશે ખેડૂત એ અરજી કરી અને તરત જ એમને મળી જાય એમના ખાતામાં પૈસા આ પ્રકારની વ્યવસ્થા રાજ્યની સરકાર આપે આપે સારી વાત કરી કારણ કે રાજ્યના ખેડૂતો સુધી આ માહિતી જવી જરૂરી છે સૌ પ્રથમવાર વાર એકવાર આપણે ધ્યાન દોરું છું સૌ પ્રથમ વાત જે પાક એ જેમણે ઉગાડ્યો છે એનો જે ઉતારો છે અમારી પાસે જે ડિટેલ છે વિભાગ પાસે સાત બારમાં આ પ્રકારની વાવણી આ પ્રકારનો પાક એમણે વાવ્યો છે એ તમામ પાકને એ પંચરોજ જે લખાયું એ લઈ લીધું છે આપ ખેડૂતો પાસે પણ જાણી શકો છો અને અત્યાર સુધી આપની પાસે પણ એવી કોઈ માહિતી નથી આવી કે અમારું આ છૂટી ગયું છે અમારું આ નથી ગણ્યું આ પ્રકારે તમામ પાકો જેમને જે લખાયા છે અને જે અમારી પાસે રેકોર્ડ છે એ બંનેને સરખાવીને જે હકીકત છે તમામ હકીકતો તમામ પાકો જે નુકસાનગ્રસ્ત છે એને આ પેકેજમાં સામેલ કરી લીધા છે બધાને એક સરકાર જે ધારાધોરણ નક્કી કર્યા છે જેમણે પણ કહ્યું છે કે મારું આ પાકનું વાવેતરતું મને આ નુકસાન છે એને બે હેક્ટરની મર્યાદામાં મેં હમણાં જે જાહેરાત કરી છે બાવીસ હજાર પિયત બિનપિયત ગણ્યા વગર એમણે જે જણસી જે પાક જે બાગાયત જે તેલબિયા કેટલાક તો ઘણા બધા ફોનો આવ્યા છે હું ક્યારેક તમને મોકો મળે વાત કરીશ સાર્વજનિક રીતે પણ હવે એને તેલબિયામાં ગણવું અનાજમાં ગણવું આની પણ સૂચનાઓ મારા વિભાગે આપી છે કે એ બધા જ પાકો આપણે લખી લેવાના આપણા પણ ધ્યાને છે કે આ વખતેનો વરસાદ એ માવઠાનો વરસાદ સતત છે હજી સુધી અમારા પાસે એવી કોઈ માહિતી આપના માધ્યમથી પણ નથી આવી કલેક્ટરના માધ્યમથી પણ નથી આવી એક ધારો નહીં પણ સતત વરસાદ રહ્યો છે અને એમના કારણે પાકને વધારે નુકસાન થવાનું કારણ પણ આ છે કોઈ વાર ભારે વરસાદ હોય તો કદાચ જમીન ધોવાઈ જાય પણ છોડ બચી ગયો હોય તો છોડને નુકસાન ન થાય પણ આમાં એ જે અમારો પાક છે ખેડૂતોનો એ પાકમાં ઓક્સિજન ન મળે એટલે નીચે એ પાક ખરાબ થઈ જાય અને એના કારણે વધારે નુકસાન થયું છે સતત ધીમા ધીમા વરસાદના મેં આપને વાત કરી સો ટકા નુકસાન એ ગણીને જ આ વ્યવસ્થા રાજ્યની સરકારે કરી છે બહુ ઉદારતાથી ફરજના ભાગરૂપે પુને એકવાર કહું છું કારણ કે શબ્દો કોઈ ક્યારેક અલગ રીતે ન લેવાઈ જાય ખૂબ ઉદારતાથી એમના ખેતરમાં આ પ્રકારે કર્યું છે મેં વાત કરી પંદર હજાર કરોડ રૂપિયાની એમએસપી પ્રાઇઝથી ખરીદી જેમને પણ એ પ્રકારે લેવાઈ ગયું છે એની પણ ખરીદી રાજ્યની સરકાર કરી રહી છે તમામ રીતે રાજ્યની સરકાર મેં કહ્યું એ પ્રમાણે અન્ય પણ રાજ્યમાં જે વ્યવસ્થાઓ છે એનાથી ઉપર જઈને હેક્ટરની મર્યાદાઓ છે પણ રકમની મર્યાદાઓમાં પિયત બિનપિયત પંચરોજ કામ તમામ પ્રકારનો પાક તમામ પ્રકારનું નુકસાન એ સાર્વજનિક રૂપે ઉદારતાથી ગીણું છે અને આ છે પ્રાથમિક ની પાકો અંદાજે જ આપને આપું છું પ્રતિ હેક્ટર બાવીસ હજાર પ્રમાણે કુલ સહાય નવ હજાર આઠસો ને પંદર એસડીઆરએફના જે નોર્મ્સ છે એ પ્રમાણે છ હજાર ચારસો ને ઓગણત્રીસ સ્ટેટ ત્રણ હજાર ત્રણસો ને છ્યાસી કરોડ રૂપિયા એ નાખશે આ ઉપરાંત પણ મને મુખ્યમંત્રીએ કહ્યું છે કે જરૂર પડશે અસરગ્રસ્ત કોઈ ખેડૂત હશે અરજી કરશે કોઈના મારફત ધ્યાનમાં આવશે તો એની ચકાસણી કરીને એમને પણ આપવું પડે તો વધારાની રકમ આપીને પણ

અત્યારે તો આ પેકેજ સહાયની ચર્ચા છે હું આપના માધ્યમથી સૌ ખેડૂતોને વિનંતી કરું છું પ્રતિ હેક્ટર બાવીસ હજાર પિયત બિનપિયત ગણ્યા છે સૌ વાર આ નિર્ણય રાજ્યની સરકારે કર્યો છે પંચરોજ કામ સૌપ્રથમવાર જે કીધું છે એ ખેડૂતે કીધું છે એ અમારી ટીમે લખ્યું છે નહીં તો આપણા સુધી પણ આ ફરિયાદો આવી હોય ખૂબ નુકસાન છે ત્યારે એ કાયદા કાનૂનથી ઉપર જઈને આ નિર્ણય કર્યો છે કુલ સહાયની રકમ નવ હજાર પંદર મુખ્યમંત્રીએ જે દસ હજાર કીધા છે એ આવા કોઈ કદાચ કોઈ રહી ગયા હોય તો એમના માટેની જોગવાઈ પણ મુખ્યમંત્રીએ અલગથી રાખી છે એમાંથી પણ એ આપી શકાય છે એસટીઆરએફમાં જે અંદાજ છે એ પ્રમાણે ચાર હજાર ઓગણત્રીસ કરોડ રૂપિયા એસટીઆરએફમાં છ હજાર ઓગણત્રીસ અને સ્ટેટ બજેટમાંથી ત્રણ હજાર ત્રણસો ને કરોડ રૂપિયા હું આ તકે ખેડૂતોનો મદદની અને બેઠા કરવાની વાત છે ત્યારે આપે મને પ્રશ્ન કર્યા હું જવાબ આપી શક્યો હતો પણ આ સમયે રાજનીતિનો સમય નથી આ સમય સંવેદનાથી બાજુમાં ઊભા રહેવાનો સમય છે ચોક્કસ જ્યારે જે સમય હશે ત્યારે રાજનીતિના પણ જવાબો રાજનીતિક રીતે આપીશું પણ આજે ખેડૂતના હમદત બનીને રાજ્યની સરકાર કામ કરે છે ત્યારે સૌએ એ દિશામાં કામ કરીએ જ્યારે જે રાજનીતિ કરવાની હશે ત્યારે એ જવાબો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મંત્રી તરીકે જ્યાં આપવાના થશે ત્યાં અમારી ફરજના ભાગરૂપે આપીશું પણ અત્યારે આ રાજનીતિ કરવાનો સમય નથી આ ખેડૂતની પડખે ખેડૂતને માનસિક રીતે બેઠો કરવાનો સમય છે અને એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લગોલગ ખેડૂતની બાજુમાં ઉભી છે આપને જ વિનંતી હું આપને જ વિનંતી કરું છું કે આપ જોઈ લેજો ખૂબ બેસીને અભ્યાસ કર્યો છે અલગ અલગ પ્રકારે અલગ અલગ ધોરણો અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારે એ નુકસાન થયું હોય છે આપ જોઈ લેજો હું જે વાત કરું છું એ સમાન ધોરણ એ સૌ પ્રથમવાર છે અને એ સમાન ધોરણ રાખ્યું છે આપ અલગ અલગ રીતે અલગ અલગ પેકેજ જોજો પણ આની વ્યાપકતા જોઈને આ નિર્ણય કર્યો છે એ વખતેના પણ જે નિર્ણયો કર્યા છે ત્યારે એ સમય સ્થિતિ અને એ વિભાગને જોઈને એ ઝોનને જોઈને એ બેઠો કરવા માટે એ વખતે પણ મદદ કરી છે એટલે એ વખતે ઓછું કર્યું છે આ વખતે વધારે કર્યું છે એવું નથી એ વખતે પણ આપે આ પેકેજને જોયું છે ને સવે એ પેકેજને આવકાર્યું છે ને ખેડૂતે પણ આવકાર્યું છે થેન્ક યુ સો મચ થેન્ક યુ પંદર હજાર કરોડ રૂપિયાથી વધારેની જણસી ખરીદવાનો પણ નિર્ણય સાથે સાથે આપ સૌ જાણો છો નુકસાન છે થોડું ઘણું ખેડૂતે પોતાની પાસે આવ્યું હોય એને પણ ઉદારતાથી રાજ્યની સરકારે લીધું છે જે ધરાધોણ હોય એનાથી પણ ઉપર જઈને આ પ્રકારનો નિર્ણય ઐતિહાસિક નિર્ણય સૌ પ્રથમવાર આપ એનાલિસિસ કરી શકશો એનાલિસિસ કરજો અમે ક્યાંય ઉપકારના ભાવથી નહીં સહકારના ભાવથી અત્યારે રાજ્યની સરકાર ખેડૂતોની બાજુમાં ઊભી છે હિન્દી પ્લીઝ હિન્દી માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આજ અમારી હાઈ પાવર કમિટી માની મંત્રીશ્રીઓ આદણી ઋષિભાઈ રમણભાઈ અર્જુનભાઈ મોઢવાડિયા આદરણી અમારા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ જો વીડિયો કોન્ફરન્સે જોડે થે નાણાં મંત્રી વિડિયો કોન્ફરન્સે કનુભાઈ જોડે છે ચીફ સેક્રેટરી એસીએસ કૃષિ નાણાં સચિવ નાણા કે પ્રિન્સિપલ સેક્રેટરી રેવન્યુ સેક્રેટરી જોડે છે અવંતિકા મેડમ સચિવ સીએમ વો જુડે થઈ મુખ્યમંત્રીને આજ મીટિંગ લી જાનકારી ભી લી ઓર બાદ કરીબન દસ હજાર કરોડ રૂપિયા કા એક ઐતિહાસિક પેકેજ જો કિસાનો કો નુકસાન કમોસમી બારિશમાં મેં માનતા કે પહેલી બાર એ કમ મૌસમી બારિશ जो एक दिन आती है दो घंटे आती है लेकिन दस दस दिन आए ऐसा बनाव भी पहली दफा है ऐतिहासिक निर्णय माननीय मुख्यमंत्री ने लिया है पियत बिन पियत पूरे देश में गिने जाते हैं लेकिन असाधारण ये संजोग है उस संजोग में मुख्यमंत्री भूपेंद्र भाई ने माननीय नायब मुख्यमंत्री हर्ष भाई ने हमारे विभाग को सभी विभाग को मार्गदर्शन देते हुए बीयत बिन बिनपीयत भी नहीं गिनते हुए बाईस हजार हर हेक्टर मतलब दो हेक्टर की मर्यादा में देने का निर्णय किया है उसमें 9815 करोड़ खर्च होंगे लेकिन मुख्यमंत्री भूपेंद्र भाई ने तय किया है कि अगर कोई किसान ये पंचरोज काम में वो भी पहली दफा है ऐसा पंचरोज काम जो खेड़ूत ने बोला कि ये है वास्तव में नुकसान है वो हमने लिखा है 16500 गांव में ये इतना बड़ा व्यापक तीन दिन में पंचरोज काम सर्वे करना वो भी ऐतिहासिक है और ऐसा सर्वे करके मैंने बोला ऐसे 22000 प्रति हेक्टर पियत बिन नहीं गिना है 9800 ने पंद्रह करोड़ रुपया दस हजार करोड़ इसलिए कि अगर कोई किसान रह गया है उसको लगता है कि मैं ऐसा करता हूँ तो उसकी भी कोई एप्लीकेशन आएगी तो उसका भी जाए जा करके उसको मिलने पात्र है वो भी रकम राज्य की सरकार देगी मैं आश्वस्त करता हूँ आदरणीय नरेंद्र भाई मोदी जी इस तरह से पूरे देश में किसानों के प्रति एमएसपी प्राइस में भी पंद्रह हजार करोड़ रुपया की करीबन इस वक्त खरीदी की जाएगी एक तरफ ये मार है एक तरफ उसकी जो भी जड़स से, वो भी हम ले रहे हैं बाजार कम है तो उसका भी डिफरेंस है वो भी हजारों रुपीज में खेड़ को आज के दिन में जा रहा है वो राज्य की सरकार ने 9 तारीख से भूपेंद्र भाई ने तय किया है कि हमारा विभाग वो खरीदी शुरू करेंगी पंद्रह हजार करोड़ की खरीदी होगी करीबन दस हजार करोड़ रुपया का ये पैकेज होगा हमारा किसान कैसे खड़ा हो मैं सबको विनती करता हूं कि राजनीति का समय नहीं है किसान का मनोबल ना टूटे किसान फिर एक बार खड़ा हो और किसान फिर एक बार खुशहाल अपने खेत में काम करे ऐसा समय में राज्य की सरकार उसके प्रति संवेदना के साथ खड़ी है और उसको सहायक और मदद आने वाले दिनों में भी, भी करेगी पिछले साल में भी किया है पिछले वर्षों में किया है और कल भी कोई जरूरत पड़ेगी तो राज्य की सरकार असरग्रस्त खेडूतों के लिए हर हमेशा भूपेंद्र भाई की सरकार उसके साथ खड़ी है थैंक यू थैंक यू